સુરતમાં સતત વધી રહેલી ઘરફોડ ચોરીની ઘટનાઓ વચ્ચે સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં અઢી મહિના અગાઉ થયેલી લાખો રૂપિયાની ઘરફોડ ચોરી કરનાર બે રીઢાને સચિન જીઆઈડીસી પોલીસે ઝડપી પાડી તેઓ પાસેથી લાખો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સુરતમાં રોજેરોજ ચોરી સહિતની અનેકો ઘટનાઓ વધી રહી છે, ત્યારે સચિન જીઆઈડીસી પોલીસ મથકની હદમાં અઢી મહિના અગાઉ ત્યાં થયેલી લાખો રૂપિયાની ઘરફોડ ચોરીની ઘટના બની હતી. આ ઘરફોડ ચોરીની તપાસ કરી રહેલી સચિન જીઆઈડીસી પોલીસને એવી બાતમી મળી હતી કે ચોરેલા મુદ્દામાલ સાથે રીઢાઓ ઊન શાકભાજી માર્કેટ પાસે આવવાના છે. જે માહિતીના આધારે સચિન જીઆઈડીસી પોલીસે ઊન શાકભાજી માર્કેટ પાસે વોચ ગોઠવી ત્યાંથી બે રીઢા ઘરફોડ ચોરો, જેમાં મૂળ યુપીનો હાલ સચિન જીઆઈડીસી ખાતે આવેલા શિવનગરમાં રહેતા રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ અને કૈલાસ લાલમની વર્મીને ઝડપી પાડ્યા હતા. સચિન જીઆઈડીસી પોલીસે બંને રીઢાઓને ઝડપી પાડી તેઓ પાસેથી છ લાખ અગિયાર હજારથી વધુનો સોના ચાંદીના દાગીના સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. હાલ તો રીઢાઓની સચિન જીઆઈડીસી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G twenty news.